બંધ કરાવી છે ગબ્બર ઠાકોરે, એટલે મેં કીધું
એટલે હજી બે દાડા વાટ જોઈ હતી, પેલા ભોણાનો ફોન આવ્યો હતો.
વિષ્ણુભાઈનો.
હા, ભોણભાઈનો ફોન આવ્યો ને એટલે મને કે બે દાડા રાહ જુઓ કે.
હમ હમ ના, પણ મારી વાત આપણો પ્રશ્ન પટી ગયો છે તો એ પ્રશ્ન પાછો શું લેવા ઊભો કરવો પડે?
બરાબર. એટલે રાહ પ્રશ્ન પટી ગયો, પણ તમારા નામનો કોઈ બી વિડીયો આવ્યો રેકોર્ડિંગ કરી દો, તમારું એકવાર ચાલુ કરી દો પેલા.
હમ હમ
કરો બરો ચાલુ. કોઈ બી તમારા નામનો પ્રશ્ન આવ્યો તો મોટું નુકસાન છે તમને, મોટું એટલે એની કોઈ સીમા નહીં.
હમ ના,
એટલું એટલું એ ધ્યાનમાં રાખજો કે તમારા ધડો ધડો રહેશે એ વ્યક્તિ તમારો ખાસ ભાઈ બનશે, એટલે તમે એને ચોખવટ કરીને કહી દેજો કે ભાઈ તું તારી રીતે લડી લે.
પણ મારી વાત સાંભળો, મારો ખાસ ભાઈબંધ છે. વાત તમારી સાચી, મારો ખાસ ભાઈબંધ છે. મારી વાત સાંભળો, વાત તમારી સાચી, મારો ખાસ ભાઈબંધ છે, પણ હીરો કોઈ મારા વિશે બોલશે ને, બરોબર?
હમ હા હા
તો એ પછી જો એ પછી હું એની રીતે મારા ભાઈબંધને હું પછી બોલાવીશ ને કોઈ દાડો. બીજું તારે શું કરું? જેમ કે મારા પાસે જો મારી વાત સાંભળો, હું એના વિરોધમાં ના પડી શકું.
બોલાવો ને, તમારો મારી વાત સાંભળી લો, હું તમને ચોખ્ખી જ કહું છું. આખો દાડી પાછો તમે મારા નંબરે બ્લેક લિસ્ટમાં નાખી દીધેલો છે.
હા હા હા
સંબંધ આપણા લાખ રૂપિયાના મોનતા બાકી થઈ ગયા, તમે હજી આવીને કરી નહીં, તમે વળી કોઈ દાડો ફોન કર્યો નહીં, તમને ખબર?
પણ અમારી જે તકલીફ થઈ છે એ અમને સોલ્વ થાય. તમે શું કીધું હતું કે તમારે જે બધો આજે પ્રશ્ન વિરોધ થયો, જેમાં જેમાં તમારે નુકસાન પડ્યું એ બધું હરખું થાય એટલે આપણે આવવાનું માનતા કરો, બરોબર?
હા,
પણ અમારે જે મેન પ્રશ્ન
એ તમારો પ્રશ્ન છે. મેં કીધું કે પહેલો પગાર આવે ને એટલે તમે માતાએ આવીને મોનતા કરી જાજો, આવું કીધું.
પણ જે મેન પ્રશ્ન હતો એ મારો સોલ્વ થયો ના, એ સોલ્વ થાય એટલે આપણા આવા તૈયાર,
એનો પ્રશ્ન હતો. મેન
બરોબર?
મેન મેન તો હવે તમે કરોડોના કોમ ભળાવો એ તો હવે માતા કરાય કરે ને. મેન પ્રશ્ન તમારો શેનો હતો કો?
કરોડોના નહીં, કરોડોના નહીં, વિરોધમાં જે મારે નુકસાન આવ્યું, જે મને તકલીફ થઈ બધી સોલ્વ થઈ જાય એટલે હું આવવાનો હતો, તમને કહીને હેડ્યો હતો, બરોબર?
હમ
કે બધું કમ્પ્લીટ થઈ જાય એટલે આવીશ.
હમ
પણ અમુક વસ્તુ એવી છે હજી કમ્પ્લીટ નહીં થઈ, તો જાહેર થાય તાર આપણે આવી જશે અહીંયા, બરોબર?
હમ હમ હમ
મોનતા કરવા તમારી જે મોનતા બાચી છે એ કરી નાખશે, બરોબર? પણ તમારે આજે બાબુને થયું કે નહીં એમાં મને કશું ખબર નહીં, તો મને ઇન્વોલ્વ ના કરશો, બરોબર?
હમ બાબુને તમારે મારી વાત હોભળી લ્યો.
બરોબર. હમ
બાબુ તમારા વિશે કોઈ વસ્તુ બોલ્યો, મારામાં તમારામાં કોઈ પ્રશ્ન, કોઈ બી પ્રશ્ન આવ્યો, તમારો ભાઈ બંધ કહી દીધું તમારા ચોખ્ખા શબ્દ જે કેવું હોય એમ તમારી ભાષા.
હમ હું તો ના પાડી દઈશ, બરોબર? જો મારી ફરજ છે કહેવાની, મારું નામ ના લેતો.
તમારે ખાલી એને એટલું જ કહેવાનું થાય છે કે ભાઈ તું મારું નામ ના લે તો તારી રીતે તું લડી લે, તારે જે લડવું હોય,
હમ હમ ના, હું તો ખાલી એને કહી દઈશ કે ભાઈ મારું નામ ના લેતો, બરોબર?
બરાબર?
પછી એ જે કરે પછી મારો પ્રશ્ન નથી, બરોબર?
હા, તારી તારી મેટલ છે, તું તારી રીતે લડી લે, મારા કોઈ પ્રશ્ન આપવો હોય ના, મારા ગબ્બર ભાઈને સમાધાન થઈ ગયેલું, તમારી વાત આખી પટી ગયેલી છે,
હમ હમ પણ એ તો હવે એટલે એ મેં પૂછ્યું હતું, મારી વાત સાંભળો, મેં પૂછ્યું હતું એટલે મને કે હું વિડીયો ના બનાવત, પણ એ લોકોએ કે વિડીયો બનાવ્યો એ ભાઈનો, અને કે એ ભાઈની જ્યાં આઈડી કશું કોઈ હતું જ નહીં, તો કે એ ભાઈ ઈરાઈ લાયક ફોલોવર લે છે આવી રીતના.
એટલે એમાં કોઈ નવું કરવાનું. હા હા,
મેં ભાઈ અમારે તો
ક્યાં નહીં, પણ એ ક્યાં નહીં તો ગમે તે કરે, અમારો પ્રશ્ન છે કે એને હું લેવા દેવા એમ કહું છું.
એ વાત સાચી. મેં કીધું અમારે તો વિરોધ થયો તો તમારે તો બધું પટી ગયું.
તમે તમારા વિડીયો તમે ગમે તે બનાવો છો, લાખો વિડીયો તમારા બનાવો છો, તમારા વિડીયોમાં મારે શું લેવા દેવા?
હા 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 બરોબર. એટલે જો મેં તો એમ કીધું હતું,
મારે તમને સલાહ આપવાની શું જરૂર છે કે તમે ઓમ કરો તેમ કરો, એ તમારો પ્રશ્ન છે.
મેં તો એને એમ કીધું હતું મેં કીધું અમારે વિરોધ થયો તો તમારે બધું પટી ગયું, તો એ અમારું નામ નથી લેતા, નથી અમે એનું નામ લેતા.
હમ
તમારી રીતે તમે ગબ્બર ઠાકોરને જેવી ગાળી બોલવી એવી બોલો, મને કાંઈ કશું કાંઈ હું કાંઈ વસમાં પડવાનું નહીં કે તમે એને બોલો.
હા હા, તું તાર મારા વિશે બોલ કે તાર જે કરવું હોય ને એ કહે.
હું તો અમે કહેતો કે ગબ્બર ઠાકોર નહીં તો હું ગાળી બોલીશ કે હબીની માન છોકરી હમણાં વાત.
હે
એ તો અમે કહેતો હતો કે ગબ્બર ઠાકોરને આ વખતે હું નહીં છોડું કે એસ એમ માફી માગે, આગળ બાબુ ના માગે.
એમ ને?
એટલે એ તો મારી વાત સાંભળો, એ તો મેં એને પૂછ્યું હતું, મારી વાત સાંભળો.
સાચી વાત. એની જોઈ એની તૈયારી થઈ જ જાય, એની તૈયારી, હા એની તૈયારી થઈ જ જાય. કોઈ વસ્તુ કોઈ ના પેલું રહેતું નહીં. માતાથી ઉપરવટ થયા નહીં તો જ્યાં જેટલાય જતા રહ્યા છે આ દુનિયા.
ના ના, વાત હાચી છે, પણ હું શું કહું છું કે એણે મને એમ કીધું, મેં કીધું બાબુભાઈ ચેનલ હાસવી લો, ચેનલ આપણે માંડ ઉપડતા માણસ, આપણે કોઈનાથી ઉપડે જેલા માણસને વિરોધ કરીને શું મળશે?
એ તો ભવિષ્યમાં જાય, ભવિષ્યમાં હજી એના વગર બીજી કરે ને તો એ જાય.
એટલે
ખોટું કરો એનું પરિણામ કદી આયા વગર રહેતું નથી.
એ કે હું યુટ્યુબ ચેનલ, પછી એણે મને એવો જવાબ આપ્યો, હેલો, મને એણે એવો જવાબ આપ્યો કે યુટ્યુબ ચેનલ બંધ, યુટ્યુબ ચેનલ કે બંધ થશે ને મને કશું વાંધો નહીં, હું યુટ્યુબ બંધ કરી દઈશ છ મૂકું, પણ કે અહીંયાના ઇન્સ્ટામાં ગાળી બોલીશ.
કોઈ બી વ્યક્તિ. હા
એ મેં કીધું
તો એ બંધ થાય. ઇન્સ્ટામાં ગાલી બોલે કી એફઆઈઆર નહીં થતી, બધું થાય છે.
એટલે એ કે એમાં અહીંયાનો પ્રશ્ન એ કે એ તો હું
કાયદેસરથી કાર્યવાહી નહીં થતી. એક શબ્દ તમે કોઈની ઇજ્જત ખરાબ કરવા માટે બોલો ને તો કાયદેસર થાય છે ને. બધું કરવું હોય તો બધું થાય.
થાય ને અમે તો હમણાં કરીને મને જ એક ભાઈ હમણાં બોલતો હતો, હું જ હમણાં પોલીસ સ્ટેશન જઈને આવ્યો, કાર્યવાહી કરાવી.
ના, તમારો પ્રશ્ન છે, તમે તાર શું કામ બોલો છો? બીજું કમાવાના ઘણા ધંધા છે ને, કરો ને.
પણ મેં તમારું નામ લીધું.
મસ્ત મસ્ત નોમ થયું છે તો પ્રગતિ કરો, આગળ વધો, પિક્ચરમાં પેલા ગીતોની અંદર એક્ટિંગ કરો, ઘણું બધું ધંધો છે, કરો મસ્ત મસ્ત કમાવાનો સમય મળ્યો છે. તો મેં તો દયા કરીને ચેનલો જાતી કરીને લેટ બોય કરીને ઘેર આયેલા જાતા કર્યા બધું કર્યું.
ના ના, પણ મેં છે
મેં તો મારી જેટલી દયા થતી હતી, મને કુદરતે જેટલું શીખવાડ્યું હતું ને, હા મને કુદરતે જેટલું શીખવાડ્યું હતું ને, મને કુદરતે એટલું મેં તમારા ઉપર જાતું કર્યું.
હા તો પણ તો પછી અમે તો અમને અમે હા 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 હા, પણ તમે અમે એન્ચેડ હા હા,
મેં કીધું જવા દો, ગમે તેવો તો ભાઈ છે સમાજ, પણ એને શું હતો છે?
હવે વાત હાચી તમારી, પણ એન્ચેડ
હોય આઈને પતાઈ દે ને કે આઈને શું હતો છે?
એના ચેડ તમે અમે તમને હમ આ કોઈ દાડો પડ્યા કે ના કોઈ દાડો તમારી કોઈને વાત કરી કઈ?
પણ કશું કરી નહીં એટલે તો કહું છું. હાલ એનો પેલાનો મહેશનો મેસેજ હતો
હા હા
કે હું કે આવો વિડીયો બનાવવાનો છું. મેં કીધું પૂછી લઉં ભાઈ, એનો ભાઈ બનશે એટલે એની રીતે જે લડી લે ને કે પછી તૈયારી રાખવાની, તૈયારી રાખવી પડે. કેમ કે એક વખત વિક્રમે બનાવ્યો હતો તમારું નામ લઈ, તો એ વખત મેં કીધું જવા દો, હડો, ઘર ઘરના છોકરા છે, જે 10 ફેરા ઝઘડમાં પડે તો હવે જે કર્યું હોય એને જવા દો ને, એ આપણે શું લેવા દેવા, એના સાથે લડી લે, કમાઈ થાય એને જે કાં.
હોય એમ. એટલે મારી વાત સાંભળો.
મને કોઈ બીજાની મેટલમાં મને કોઈ ઇન્ટરેસ્ટ છે જ નહીં. તમે સમજ્યા વાત ને? બિલકુલ.
ના પણ આ તો હવે જો મારી વાત સાંભળો ગબ્બરભાઈ. હેલો, હવે બાબુ એમ કહેતો હતો કે વિડીયો મેં ડિલીટ મારી દીધો હતો અહીંયાના કહેવાથી.
હમ હમ પણ વાર્યું શું કામ બનાય, શું કામ એમ કહો, શું કામ બનાય?
ના ના, પણ એ તો એણે મને કીધું એ કહું છું એમ.
એનો મતલબ એવું.
એ તો તમે હવે ગમે રીતે તમારી રીતે તમે ગમે તે કરો, એને મારો કે એને ભાઈ કાર્યવાહી કરાવો કે ગમે તે માથા મેલો, બરોબર.
હા, મારવા વાળે તો અમારે બેઠી છે, આખા ઝોપડી છે યાર. જેમ તમ તો છે ને, આટલી મુસીબતો આવી, આટલી વિઘનો આવી, આટલી પ્રગતિ કરી, આટલું બધું કર્યું છે. ચોખ્ખું દીવા જેવું નહીં દેખાતું કે કેના લીધે આર્યા એ વ્યક્તિ માર્કેટમાં છે ને કેના લીધે આ લોકો જીવતા હશે.
એટલે એમને જો બાબુભાઈએ મને જે વાત કરી ને એ વાત તમને કહું, બરોબર?
ચોખ્ખું દીવા જેવું નહીં દેખાતું?
આમાં મારે કાંઈ લેવા દેવા નહીં, પણ હું તમને કહું કે શું વાત કરી હતી, બરોબર? એણે મને એ વાત કરી.
મારો ફોન નહીં આવે બાબુ ભાઈએ તમારું નામ લઈને કોઈ વસ્તુ મારા વિશે કીધું તો મારો ફોન નહીં આવે તમારું ઉપર, આ તમને કહું.
હમ હમ
પછી તમે છે ને તે તમારે એટલે તો રેકોર્ડિંગ કરવાનું કીધું કે રેકોર્ડિંગ કરી નાખો એટલે તમારે ફેર આર્યું રેકોર્ડિંગ હોભળો.
મારી વાત સાંભળો, મારી રીતે હું મારી વાત સાંભળો.
પેલા તમે અંબાલાલને વાત કરી એ રેકોર્ડિંગ કર્યું હતું, તો આ રેકોર્ડિંગ કરો એટલે તમારે ફેર નવેસરથી કોઈ ચેનલ બનાવીને ફટકી નોમ કરવું હોય ને તો થાય.
હમ
તમે સમજ્યા વાત ને? આ સારું રેકોર્ડિંગ નાખો, તમારી બીજી ચેનલ તૈયાર થઈ જાય ફટકી.
હવે હવે એટલે એમ નહીં, મારી વાત સાંભળો.
સમજ્યા વાત ને? એટલે કહું.
જુઓ, હું એને એક વખત કહીશ,
હા, ગબ્બર ઠાકોર દર ફેરા કગરવાનો નહીં હશે એમ ભાઈ, બિલકુલ નહીં કગરવાનો, સમજ્યા?
પણ મેં છે કીધું કે તમે કગરો, મેં કીધું તમને આ પ્રશ્ન મારો છે જ નહીં.
આ તો કહું છું એમ, તમારા નામનો એક વખત વિક્રમે બનાવ્યો, એને એનું પરિણામ મળી ગયું.
હા,
50,000 દંડ ભરીને આવ્યો છે, એમણે કેસ કર્યો એના ઉપર.
હવે મને ખબર છે.
હા, એ એમાં વેટાઈને જ આવ્યો છે.
એટલે હું તો બાબુને એક વખત કહી દઈશ, મારી વાત સાંભળો, હું તો બાબુને એક વખત કહી દઈશ કે અમારે ભાઈ જે થયું છે કે નહીં એ અમારે પૂરું થયું.
અને એમને કીધું તો મેં કીધું આમ જ કર. હા, એક વખત કહેવાનું નહીં આવતું, એક વખત કહેવાની વાત છોડો તમે, કહેવાની વાત નહીં.
પણ એમ નહીં, મારી વાત સાંભળો,
તમારું નામ ના આપવું તમારે. તમે 24 કલાક ભેળા રહીને વિડીયો બનાવો છો અને કેમ તમારું તમે કહી નાખો કે ભાઈ મારા વિશે તું મારું નામ ના લે તો તારી રીતે લડી લે.
પણ હું કઈ એનો હગો ભાઈ તો શું ને કે નથી કઈ એનો સંબંધી, બરોબર? દોસ્તને દુશ્મન થતા વાર ના થાય, બરોબર? એટલે હું એને પ્રેમથી કહીશ કે બાબુ મારું નામ ના લેતો તું, તારે વિડીયા તારે જેમ બનાવે એમ બનાય, તું તારે ગબ્બરને માન બોન બોલ, અર્જુનભાઈને માન બોન બોલ, પણ મારું નામ ના લેતો, રેડી? હું ચોખ્ખું કહીશ, બરોબર? પછી નામ લે ને, પછી નામ લે ને તો હું તમારા સપોર્ટમાં ને ઉભો રહું ને બાબુના સપોર્ટમાં ઉભો રહું, તમ તારે તમારે જે કરવું એ કરજો, બરોબર?
પણ હું તમારા વિરોધમાં ઉભો રહ્યો ને
પણ તમે શું લે મારા વિરોધમાં ઉભા રહો?
એમ ભાઈ, તમારા નામથી કોઈ બી વિડીયો આવ્યો કે આવી રીતના કીધું આમ કર્યું તેમ કર્યું ફલાણું કર્યું, એટલે હું તમારા વિરોધમાં ઉભો રહ્યો.
હા હા, તો હું તો બે હાથ અધર કરી નાખીશ કે ભાઈ મારી વાત સાંભળો, તો હું તો બે હાથ અધર કરી નાખીશ કે ભાઈ બાબુએ નામ લીધું, મેં નહીં લીધું, બરોબર?
હા હા હા, કશો વાંધો નહીં. તમે તમારે જો તમારી જેટલી ક્રેડિટ ખરાબ થાય ને, તમારી જે ક્રેડિટ, મારી વાત સાંભળો, તમારી જે ક્રેડિટ ખરાબ છે એના કરતા ઘણી ગબ્બર ઠાકોરની ક્રેડિટ ખરાબ થાય તો હવે કોઈ ફરક પડતો નથી.
હા, મારી ક્રેડિટ હું પહેલાથી ખરાબ છું. નથી નથી,
કગરવાનું, ઇજ્જત હાસવાનું, સમય હાસવાનું, મર્યાદાની બધું અમે ભૂલી ગયા છે, બરાબર?
ના ના, પણ આપણે તો તમારે તો મારી વાત સાંભળો, તમારે યાર માતાનો હાથ છે તમારા ઉપર.
મારી વાત સાંભળો તમે, હવે મારી વાત સાંભળો તમે.
હા
મેં એટલે કીધું ગમે તે લોકો અમારા વિશે મા બોલ ગમે તે જે ગાળો બોલવી હોય ને બોલે ને, કશું ફરક હવે પડતો નથી.
હા, નથી, ના ના, બરોબર
જેટલા દાડા પડતો હતો એટલા દાડા પડતો હતો, હવે કોઈ વાતનો કોઈ ફરક પડતો નથી.
નથી.
નરેન્દ્ર મોદીને ભગવાનને લોકો ગાળો બોલે છે
હમ
તો અમારે બોલે એમાં શું વાંધો છે? પણ નુકસાન ભોગવવાની તૈયારી રાખવી પડે.
એ તો છે જ ને, દેખાય છે ને. એ તો હું તો બાબુને કહીશ કે ભાઈ મારું નામ ના લેતો.
હા, હવે તમે તમારે બોલવું હોય ને તો તમે તમારે બોલવું હોય ને તો તમને છૂટ છે, એવું કશું વાંધો નહીં.
પણ હું શું લેવા બોલું? પણ હું 5 ગામના સરપંચ વચ્ચે, હું 5 ગામના સરપંચ વચ્ચે બંધાઈને આવ્યો છું કે આજીવન તમારું નામ નહીં લઉં, તો હું શું લેવા તમારું નામ લઉં?
જે બોલવું જેને જે બોલવું હોય. હમ હમ ઈ તો પણ હવે ઈ તો વસ્તુ મેં તમે શું, હું ચોખવટથી કહું રહ્યો છું.
હે? હા,
હું તમને એ નહીં કહેતો કે તમે મારું રેકોર્ડિંગ મત કરો, એમ જ કીધું એક શબ્દ. એક કેટલી મિનિટથી વાત ચાલુ છે?
ના ના ના, વાત
કેટલું ટાઈમ છે? 11 મિનિટથી છે. 50 મિનિટનું રેકોર્ડિંગ કરો એટલે તમારી બીજી ચેનલ ફટાફટ ચાલુ થઈ જાય, માર્કેટમાં ખૂબ આગળ વધે, ખૂબ પ્રગતિ કરો,
હમ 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 હમ
સમજ્યા?
બરોબર.